હા, તમારું એ પણ કહેવું જોઈએ મારે. રણની એડવર્ટાઈઝ, મોઢું બંધ કરવાના પૈસા લીધા હોય, એડવર્ટાઈઝ લીધી હોય, મોઢું ખોલવાની એડવર્ટાઈઝ લીધી હોય. આ મારે હવે બાજારૂ મીડિયાને ખાનદાની મીડિયા બનાવવું છે, એટલે હું માફી માગી લઉં છું કે જો તમને એમ લાગ્યું હોય કે મેં તમને બાજારૂ કહી દીધા, ગણિકા કહી દીધી, એવું મેં નથી જ કીધું. પણ તમને એવું લાગ્યું હોય તો હું એને રામ રામ દોસ્તો. હવે આજે હું મારી પર ફરિયાદ થઈ છે એટલે માફી માંગવા આવ્યો છું, પણ એ પહેલાં થોડીક વાત કરી લઈએ. બાજારૂ મીડિયા એટલે જે સાબિતી વગર કોઈની પર કાદવ ઉછાળે અને ખાનદાની મીડિયા જે સાબિતી એવું બધું ભેગું કરે, એમની પાસે સાબિતી હોય પછી કોઈને કૌભાંડી કે ફલાણું ઢીમકાણું કહે. આ એક ક્લિયર વાત મારી પહેલેથી હતી અને આજે પણ છે. હવે એ મીડિયાવાળી બેન જેણે પણ ઉડતું લઈ લીધું, મેં એનું ક્યાંય નામ નથી લીધું, મેં એને ક્યારેય એના પ્રત્યે મેં થોડોક પણ દ્વેષ ભાવનાથી મેં નથી કીધું. મેં એને પોઈન્ટ ટુ પોઈન્ટ વાત કરી છે કે તમે 6,000 કરોડનું કહેતા હતા તો ક્યાં છે 6,000 કરોડ? જુઓ, હું ઈમાનદાર વ્યક્તિ છું, મને ખબર નહોતી. મને પહેલાં એવું હતું કે તમે તો યુટ્યુબથી જ કમાતા હશો ને. મને પહેલાં એવું હતું કે તમે યુટ્યુબથી પૈસા કમાતા હશો, પણ તમારી આજે કુંડળીઓ નીકળવા માંડી અને મારે કઢાવવા ક્યાંય જવું જ નથી પડ્યું. તમારી કુંડળીઓ તમને ઓળખતા લોકો કોમેન્ટોમાં ભરેલા જ આવે છે અને એ ઉપરથી હું કહું છું તમને, બરાબર છે? તો તમારો જે બિઝનેસ તમે જે રીતે કરો છો ને એ યુટ્યુબથી કેટલું તમે બીજાને કહો છો કે ટ્રાન્સપરન્સી હોવી જોઈએ, સરકારી કે દરેક જગ્યાએ ટ્રાન્સપરન્સી હોવી જોઈએ, એવું તમે જ મીડિયાવાળા કહેતા હોય છે ને. તો તમારે ટ્રાન્સપરન્સી રાખવા માટે અત્યારથી જ જણાવવું જોઈએ કે કયા પોડકાસ્ટવાળાના કેટલા રૂપિયા લીધા. તમારે જણાવવું જોઈએ કેટલા લાખનું પેકેજ તમે એ લોકોનું લો છો, એ લોકોનું પોડકાસ્ટ કરવા માટે કેટલા લાખો રૂપિયા લૂંટો છો. એ લોકોને પોડકાસ્ટ નથી આપવા હોતા, પણ તમે કોઈ સમાજ ખૂબ સારું શિક્ષણમાં કાર્ય કરે છે એ સમાજની સંસ્થાને બદનામ કરવાનું શરૂ કરો અને પછી એ લોકોને કહો કે એડવર્ટાઇઝ આપો, એટલે કે મોઢું બંધ કરવાના પૈસા આપો, તો એ લોકો એમ કહે કે અમે તો નથી આપતા એડવર્ટાઇઝ. તો શું તમે કહો છો કે આ તમે બિઝનેસ સમિટ કરો છો એમાં ઘણા બધા તમારા સમાજના બિઝનેસમેનો હોય છે, હોય છે ને? એ લોકો પાસે મને અપાવો. આ તમારી પત્રકારિતા છે? તમે કહો, આને શું બાજારૂ પત્રકારિતા ના કહેવાય? તમે જ નક્કી કરો, મારે હવે નથી કહેવું, મારે તમને બાજારૂ પત્રકાર એવું નથી કહેવું. તમે અને પબ્લિક કહે, તમે ટ્રાન્સપરન્સી સાથે કહો કે ગુજરાત સરકારના તમે કોઈ પણ એડવર્ટાઇઝ લો છો કે નહીં. તમે જાતે જ પબ્લિકને કહી દો કે અમે લઈએ છીએ કે નહીં. સરકારને ચૂંટણી પહેલાંથી દબાવવાનું માટે પેકેજો લેવા માટે એના વિરુદ્ધ બોલો, પછી ચૂંટણી સમયે એના સમર્થનમાં બોલો. આ બધું કેવી રીતે થાય છે? પેકેજ લીધા પહેલાં પછી શું તમારી ટ્રાન્સપરન્સી કેવી છે તમે પબ્લિકને બતાવો. એ તમારે તો ટ્રાન્સપરન્સી તમારે તો રહેવું જોઈએ ને. તમારી ઈમાનદારી પર કોઈને શક થાય એવું તમે શું કામ કરો છો? મને હતું કે તમે રવીશ કુમાર જેવા છો, પણ રવીશ કુમાર સાથે મારે બહુ ભયંકર વૈચારિક મતભેદ છે, પણ એ વ્યક્તિ પણ મને એટલો વિશ્વાસ છે કે એ સરકારી પેકેજ પર કામ નહીં જ કરતો હોય, કોઈ પાર્ટીઓના પેકેજ પર કામ નહીં જ કરતો હોય. મને 100%, ભલે હું એનો કટ્ટર વિરોધી છું, કટ્ટર વિરોધી છું, અને બરખા દત્ત તો આવા પેકેજો લઈને જ કામ કરતી, એટલે બરખા દત્ત તો તું ગુજરાતની ખરી ખરી, તું ખરી, પણ રવીશ કુમાર સાથે તને મેં સરખાઈને આજે મને ભૂલ સમજાઈ, કારણ કે તારા જે કાંડ જે જાણવા મળ્યા ને એ પરથી તો તમે બેન પત્રકારિતા કે પત્રકાર અને એ કહેવાને તમે લાયક જ નથી.
આ એ બધું મારે વધારે નથી કહેવું, તમે જ લોકોને ટ્રાન્સપરન્સી સાથે કહો કે આ લેપટોપ પાછળ એડવર્ટાઇઝ કેવી રીતે મળે છે તમને. લોકોને કહો કે આ બધી એડવર્ટાઇઝ લેવા માટે તમે કેવી રીતે પ્રેશરાઇઝ કરો છો ઇનડાયરેક્ટલી. તમે લોકો ખુદ ખુદ કહો કેવી રીતે તમે આવા ધંધા કરો છો, દબાવવાના, મોઢું બંધ રાખવાના એડવર્ટાઇઝમેન્ટ લેવા માટે. આ બધા જે તમે કામ કરો છો 45 લાખના, જો આ જો મારો સામાન્ય રૂમ છે, મારા મોબાઈલથી હું વિડીયા લઉં છું, કોઈ જાતના રોકાણ વગર, એની ઈમાનદારીથી, એની હૃદયની ભાવનાઓથી હું બોલું છું. સ્ક્રિપ્ટિંગ નથી, કોઈ 45 લાખના ઇન્ટિરિયરવાળા સ્ટુડિયો નથી મારા, નથી ક્યાંય 8 એક જેટલા કેમેરા લગાવીને હું બોલતો, અને એક પણ એવી રીતનું કોસ્મેટિક પેદા કરીને કાંઈ કરતો, કોસ્મેટિક સ્ક્રિપ્ટિંગ રોહવાની ને એવા બધા નાટકો વચ્ચે કરવાની ને આવી બધી મારે કાંઈ જરૂર નથી. તમને જે લોકો ઈમાનદાર એકદમ ગુજરાતની જે ગણે છે એ લોકોનો તમે વિશ્વાસઘાત કરો છો. એટલે મારે કહેવું છે કે તમે ટ્રાન્સપરન્સી લાવી દો. તમારી મીડિયા, તમારી જે તમે જ્યાં બેઠા છો ત્યાં તમે ટ્રાન્સપરન્સી કેમ નથી લાવતા? તમારે આટલું તો કરવું જોઈએ, ટ્રાન્સપરન્સી લાવવી જોઈએ, જેથી કરીને લોકોનો વિશ્વાસ દુભાય નહીં. લોકો એમ સમજતા કે આ તો પોડકાસ્ટ કરે છે બેન, બધા જોડે વાતો કરે છે, ફ્રીમાં કરતા હશે, પણ કેટલો લાખો રૂપિયા ચાર્જ લો છો એ લોકોને જણાવતા કેમ નથી? આ જે વ્યક્તિને તમે બદનામ કર્યો, ગાય જેવી વ્યક્તિને, એ વ્યક્તિ 25,000 રૂપિયા જેટલી જ એડવર્ટાઇઝ આપવા માંગતો હતો. એ એની કે મારી આટલી જ કેપેસિટી છે, પણ આ બેનનું મોઢું બંધ કરવા કે એને ઈગો હર્ટ એટલે થઈ ગયો કે આટલું જ મને આપે છે ઓફર. ઈગો હર્ટ એટલે થઈ ગયો એનું કે લાખોમાં મારો ભાવ છે અને તે હજારોમાં કેમ કર્યો? એટલે આ બધું શરૂ થયું. આ બધું તમે કેમ નથી જણાવતા? તમે જણાવી દેવું જોઈએ. તમારે ટ્રાન્સપરન્સી લાવો. તમારી જે તમે સ્કિલ કહો છો પોતાની પત્રકારની, એમાં થોડીક ટ્રાન્સપરન્સી લાવો કે હા ભાઈ, અમારી પાસે યુટ્યુબની આટલી કમાણી આવે છે, અમે ગુજરાત સરકાર પાસેથી આટલા કમાણી લઈએ છીએ, અમે પબ્લિકના પાસેથી એડવર્ટાઇઝના આટલા રૂપિયા આવે છે, અમારી પાસે આટલું છે, આટલો ખર્ચ મારે તો એટલું કે આટલા પગારો આપીએ છીએ. બધું જ બતાવી દેવું જોઈએ લોકોને. ટ્રાન્સપરન્સી રાખો.
રાખો ટ્રાન્સપરન્સી. મારો કોઈ હક નથી તમને આ બધું કહેવાનો કે તું બધું બતાવ, તારી પાસે આમ છે કે તેમ છે કે એ બધું મારી પાસે કોઈ હક નથી અને મારે એવું માગવું જ નથી. તમે ભલે ગવર્નર બની જાઓ આરબીઆઈના ને લોકોને પછી હેરાન કરો, મારો એ ધંધો જ નથી. હું તમારો ધંધો સમજી ગયો. અરે ભાઈ, હું હીરામાં મહેનત કરીને કમાવાવાળો છું. વેબસાઇટમાં બધે મેં પણ કમાયા છે રૂપિયા ગૂગલથી ને એવી રીતે. એટલે મને એમ થયું કે આ લોકો, મેં ક્યારેય કોઈની એડવર્ટાઇઝનો એક રૂપિયોય નથી લીધો આજ સુધી. કોઈની એડવર્ટાઇઝ કરવાના પૈસા નથી લેતા. એના કરતાં તો પેલા ફૂડ બ્લોગરોને, આ ઇન્સ્ટાગ્રામના ઇન્ફ્લુએન્સરને એ બધા તમારા કરતાં ખૂબ સારા કહેવાય. એ લોકો પૈસા લઈને કામ કરતા હશે અને બધું જ બધાને ખબર જ હોય. પણ તમે લોકો જે મીડિયા ચોથો સ્તંભ કહેવડાવવા મથો છો, તમે કોઈ સ્તંભ નથી, સોશિયલ મીડિયા છે ચોથો સ્તંભ. તમે લોકો તો હવે જે મેં આગળ પણ કહ્યું એ જ રીતની બાજારૂ પત્રકારિતા કરો છો. કેવી રીતે ગુજરાત સરકારના રણનું, હા તમારું એ પણ કહેવું જોઈએ મારે, રણની એડવર્ટાઇઝ કેવી રીતે, અને સાથે સાથે જે બુલડોઝરો ફરેલા કચ્છમાં, મેં ઘણા ટાઈમ પહેલાં જોયેલી વિડીયો કે તમને બહુ દુઃખ થયેલું ને હવે ટેન્ટ સિટી તમને ખૂબ સારી લાગવા માંડી. આ બધું કેવી રીતે થઈ રહ્યું છે? હે, એ બુલડોઝરો ફર્યા એ ખોટું હતું, ટેન્ટ સિટી બનાવવા માટે બુલડોઝરો ફેરવ્યા એવું ખોટું હતું કે આ ખોટું છે? શું છે? અને ત્યાંના વિડીયોના કેટલા રૂપિયા આવતા હશે? હે, આ બધી સરકારી વિભાગોને તમે કેવી રીતે મેન્યુપ્યુલેટ કરો છો? આ દરેક વસ્તુના તમારે ઈમાનદારીથી જવાબ આપવા જોઈએ. વિક્ટીમ કાર્ડ ખેલવા હોય તો ખેલો. એટલે જ બાજારૂ પત્રકાર વગેરે હું કાંઈ જ બોલ્યો નથી. અને જો મેં તો મારી રીતે મેં વ્યાખ્યા કરેલી હતી કે બાજારૂ પત્રકાર અને ખાનદાની પત્રકાર, ખાનદાની મીડિયા અને બાજારૂ મીડિયા, આની વ્યાખ્યા મેં કરેલી હતી. પણ છતાં પણ હું એટલું મારું એ ઈગો છે નહીં કે હું કોઈની સાથે માફી ના માગી શકું. છતાં પણ એક સ્ત્રી તરીકે જો તમને એમ લાગ્યું હોય કે અમને બાજારું એટલે આવું ગણિકાન વગેરે વગેરે કીધું હોય, તો એવું મેં નથી કીધું. પણ તમને એનાથી એમ લાગ્યું હોય એવું તમે આ તો સ્ક્રિપ્ટિંગ કરવા જોડી દો છો, પણ છતાં પણ તમારા કારણ કે મારો એટલો ઈગો ઊંચો હાઈ લેવલનો નથી તમારા જેટલો, એટલે હું માફી માગી લઉં છું કે જો તમને એમ લાગ્યું હોય કે મેં તમને બાજારું કહી દીધા, ગણિકા કહી દીધી, એવું મેં નથી જ કીધું, પણ તમને એવું લાગ્યું હોય તો હું એના માટે હાથ જોડીને માફી માગું છું. કારણ કે કોઈ પણ સ્ત્રીનો મારે એવો અનાદર કરવો એવું મેં વિચાર્યું જ નહોતું. જ્યારે મેં વિડીયો બનાવ્યા ત્યારે હું મારી વ્યાખ્યા પ્રમાણે જ જે મેં શબ્દો બાજારું મીડિયા, બાજારું પત્રકાર, આ બધું જે મેં જે એ વ્યાખ્યા પ્રમાણે જ કીધેલું હતું, એમાં સ્પેસિફિક, કારણ કે બધા જ 6000 કરોડનું કૌભાંડ ને આ બધું કહેવા માંડ્યા હતા અને તમે એમાં અગ્રસર હતા આવું બધું કહેવા માટે, કારણ કે તમે એમ માનો છો કે તમે આખું કૌભાંડ બહાર પાડ્યું. મારે તો બસ તમને સાબિતી હું તો માગતો હતો, મેં એનાથી કંઈ ભૂલ કરી છે નહીં અને આગળ પણ હું સાબિતીઓ તો માગીશ જ, કારણ કે તમે આ મારે હવે બાજારું મીડિયાને ખાનદાની મીડિયા બનાવવું છે. ગુજરાતના મીડિયાને ખાનદાની મીડિયા બનાવવાનો આ સંકલ્પ છે, એના માટે છે. અને થોડી ટ્રાન્સપરન્સી લાવી દો, લેપટોપ પર ક્યાંથી આવે છે આ બધા, અને પોડકાસ્ટ પર, અને જીએસવાળાના અને એ બધા જે છે, તમે પોડકાસ્ટોમાં <laughs> કેટલી મોટી રકમ દબાવીને તમે એડવર્ટાઇઝ કરો છો એ લોકોની, એ બધું તમારે એક ઈમાનદાર હોવ તમે તો તમારે જણાવી દેવું જોઈએ. અને ફરીથી એકવાર તમને જો મેં બાજારું કીધા હોય વગેરે વગેરે તમને કીધા હોય તો હું હૃદયથી માફી માગું છું અને આશા રાખું છું કે તમે એ રીતે માફ કરશો કે તમને જો મેં ગણિકા વગેરે કાંઈ કીધું હોય તો. અને ફરિયાદથી હું ડરતો નથી, ફરિયાદના કારણે હું આ પગલું, આ વિડીયો નથી બનાવતો, એ તમારી જાણ ખાતર હું ખાલી કહું છું. એક ઈમાનદાર, એક માનવતાવાદી, એક વ્યક્તિ તરીકે, એક સનાતની હિન્દુ તરીકે મારી પણ એવી ફરજ છે કે કોઈનું દિલ ના દુભાય. પણ તમે જે હદો વટાવો છો ને તેનાથી બધાના જ દિલ દુભાય છે, એટલે એ બધાના દિલ દુભાવતા બંધ થાય એના માટે મારે ભલે થોડુંક તમારું દિલ દુભાઈ જાય એવા વિડીયા બનાવવા પડે, નહીંતર તો તમે સાંભળત જ નહીં. બરાબર છે ને? નહીંતર તમે સાંભળત જ ના સાંભળત, તમે સાંભળ્યું છે એટલે તમારે હવે સુધારો લાવવો જોઈએ. અને મેં કાલે પણ કીધેલું કે તમે પણ ભૂપેન્દ્રભાઈ કે જેટલા પણ લોકોની આવી રીતે ખોટી રીતે તમે કામ કરીને મોઢું બંધ કરવાના પૈસા લીધા હોય, એડવર્ટાઈઝ લીધી હોય, મોઢું ખોલવાની એડવર્ટાઈઝ લીધી હોય, એ બધાને ટ્રાન્સપરન્સી કરીને કહી જ દેવું જોઈએ. મારું તો માનવું છે કે પોડકાસ્ટના અંતમાં તમે તમારા કંઈ લખતા હોય તો એમાં લખી દેવું જોઈએ કે આ વીડિયો બનાવવા માટે અમે આટલા રૂપિયા આ આ વ્યક્તિના લીધેલા હતા. તમારે આટલી ટ્રાન્સપરન્સી લાવવી જોઈએ. કચ્છનું રણ હોય કે જે પણ હોય એ બધામાં લાસ્ટમાં તમારે કહેવું જોઈએ કે આ વીડિયો બનાવવાના અમે આટલા રૂપિયા, કારણ કે તમારું મોનેટાઇઝેશન મારા જેવો ઈમાનદાર વ્યક્તિ સમજી જ ના શક્યો. મને એમ કે યુટ્યુબમાં વીડિયો આવવા વ્યૂ આવે એટલા માટે આ બધું કરતા હોય, પણ તમારું મોનેટાઇઝેશન તો બહુ જ અનૈતિક છે સામાજિક રીતે અને બધી જ રીતે. અને પછી જે રાજકારણીઓના પણ કેટલા રૂપિયા લઈને તમે એમના મફત તો નથી બનાવતા ને, એ બધું પણ તમારે કહેવું જોઈએ. બિઝનેસમેનોના તમે પોડકાસ્ટ કરતા હોય મોટી મોટી રકમો લઈને, તો તમારે કમસે કમ એટલો જવાબ આપવો જોઈએ કે આ લોકોના જે ગોપુ બોપુને બેસાડીને તમે વિડીયા બનાવો છો તેમના માટે પણ કેટલી ફી ચાર્જ કરો છો, કારણ કે બચારો ગોપુ તો એટલા રૂપિયા એફોર્ડ નહીં કરી શકતો હોય. કારણ કે હજુ પણ હું એને થોડો, લોકો જે કહેતા હોય, હું એને થોડો ઘણો ઈમાનદાર માનું છું કે એ ઈમાનદાર હશે, કોઈની સાથે એવી રીતે રૂપિયા નહીં લેતો હોય, એની મને એવી છે. પછી હવે કોમેન્ટોમાં આવીને લોકો એના વિશે પણ મારી આંખો ખોલે તો વાત અલગ છે, બાકી હું ઈમાનદાર છું ને એટલે મને બધી જ દુનિયા ઈમાનદાર લાગે છે. એના વિશે મારા પ્રત્યે કોઈ નફરત, ધૃણા, દ્વેષ નથી હોતો. કોઈ પણ વ્યક્તિ કાંઈ કહે, તમારી શેતાની દિમાગોથી તમે જે સ્ક્રિપ્ટિંગ કરીને કોઈને બદનામ કરો તો એ મારું હૃદય છે ને એ એને ના પાડે છે કે આ વસ્તુ આ બહુ ખોટી બોલે છે. હવે મશીનો તો શોધાઈ ગયા છે કે એક એમાંથી ખબર પડે આ કેટલું સાચું બોલે છે, ખોટું બોલે છે. મારું તો માનવું છે કે એટલી ટ્રાન્સપરન્સી તમારા ચોથા સ્તંભ તરીકે જો તમે માનતા હોય તો આવવી જોઈએ કે એવા મશીનો લઈને જ પછી ત્યાં બેસો તમે, અને જે પણ કહો ને એવા મશીનો તો ખોટું હોય તો તરત પકડાઈ જાય એમાં.
તો આવી બધી ટ્રાન્સપરન્સી, એટલું બધું અપડેટ ના કરીએ તો કાંઈ નહીં, પણ અત્યારે આટલું તો કરી જ શકાય ને. કેવી રીતે ક્યાંથી આટલા મોટા સ્ટુડિયો બનાવવાના રૂપિયા આવે છે, ક્યાંથી આ બધું ચાલે છે, એ કમસે કમ કહેવું જોઈએ. તમારી એક ફરજના ભાગરૂપે છે આ તો, બરાબર ને? મને 100% ખાતરી છે કે રવીશ કુમાર કોઈની એડવર્ટાઇઝથી એ પૈસા નહીં કમાતો હોય, યુટ્યુબની પ્યોર ઇન્કમથી જ એ કમાતો હશે. મને એની પર વિશ્વાસ છે. પણ તમારા પર બી આવો જ વિશ્વાસ હતો, પણ આ વિશ્વાસની આવી વાતો મળી છે તો તમે ક્લિયર કરશો તો થોડું સારું લાગશે દરેકને, બરાબર છે? બાકી તો તમે કોઈના બાપનું બી માનો એવા લાગતા તો નથી, બરાબર? ચાલો ત્યારે રામ રામ, ફરી મળીશું કોઈ ઓર વિડીયોમાં. જય શ્રી રામ.